વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિર સૌના સ્વાભિમાનનું પ્રતીક છે. સોમનાથનો ભૂતકાળ ખૂબ જ ખરાબ રહ્યો છે. વિદેશી લોકોએ 17 વખત સોમનાથ મંદિર ઉપર હુમલો કર્યો છે અને આજે પણ જ્યારે હુમલો થયેલા હતા તેના અવશેષો જોવા માટે તમારે આવવું પડે સોમનાથની અંદર, જ્યાં આજે પણ સંગ્રહાલયની અંદર તે અવશેષો છે તે રાખવામાં આવ્યા છે. 1000 વર્ષ પહેલાં જે હુમલો થયો હતો ને આજે પણ અડીખમ મહાદેવનું મંદિર, સોમનાથ મહાદેવનું મંદિર અડીખમ જોવા મળી રહ્યું છે. પરંતુ જ્યારે વાત કરવામાં આવે તો આ મંદિરને લગભગ 17 વખત હુમલો કરી અને નષ્ટ કરવાના વિધર્મીઓએ પ્રયાસ પણ કર્યા હતા, પરંતુ આજે 1000 વર્ષ પૂર્ણ થયા છે અને આજે ભારત દેશવાસીઓ, સનાતનવાસીઓ કહી રહ્યા છે કે આજે અડીખમ આ મંદિર છે તેનો સ્વાભિમાન લેવા માટે અમે તત્પર છીએ, કારણ કે અનેક વખતો વિદેશીઓએ પણ આ મંદિરને નષ્ટ નાબૂદ કરવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ જ્યારે હુમલા થયા ત્યારે મંદિરના અમુક અવશેષો જ્યારે ધ્વસ્ત થયા હતા તેને આજે પણ સોમનાથની અંદર સંગ્રહાલયની અંદર રાખવામાં આવ્યા છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જે રીતના જે હુમલો થયો હતો ને ત્યારબાદના અમુક અવશેષો હજી પણ આ સંગ્રહાલયની અંદર આપ જોઈ રહ્યા છો. ભૂતકાળ કહેવાય છે કે ભૂલાય નહીં, પરંતુ તેને સાચવી એટલા માટે રાખવામાં આવ્યા છે કે આજે પણ દેશવાસીઓ ગર્વ લઈ શકે કે ભલે વિધર્મીઓએ પ્રયાસ કર્યા, પરંતુ આજે પણ મહાદેવ જે પ્રથમ જ્યોતિર્લિંગ તરીકે કહેવામાં આવે છે સોમનાથ મહાદેવ મંદિર હજી પણ અડીખમ છે ને સતત વિકસિત થઈ રહ્યું છે. સનાતનીઓ છે દેશભર નહીં પરંતુ વિદેશીઓમાંથી પણ લોકો મહાદેવના દર્શન માટે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે 1000 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, શતાબ્દી મહોત્સવની ઉજવણી થઈ રહી છે અને તેની જ વચ્ચે આ મ્યુઝિયમ એટલા માટે આપણે બતાવવું છે કે આપણે ઉજવણી તો કરી રહ્યા છીએ, પરંતુ આપણા અનેક એવા નાગરિકો છે સોમનાથની અંદર રહેતા હતા કે જેને વિધર્મીઓ સામે લડત આપી હતી ને લડત આપ્યા બાદ જે રીતના જે અવશેષો છે તેને પણ આજે જોઈ રહ્યા છીએ અને આખું મંદિર છે તે પણ અત્યારે અહીં જે જોવા મળી રહ્યું છે. એટલે કહી શકાય કે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં વડાપ્રધાન આવવાના છે, પરંતુ જે રીતના 1000 વર્ષની ઉજવણી આપણે કરી રહ્યા છીએ એની સાથે સાથે ભૂતકાળ પણ યાદ કરવો એટલો જ જરૂરી છે કે જે ભૂતકાળ છે યાદ કરીને બીજી વાર કોઈ પણ લોકો ભારત દેશની અંદર આ પ્રકારનું કૃત્ય કરતા પહેલાં 7 વાર વિચારે એ પણ જરૂરી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Somnath.